મહાકાલેશ્વર મહાદેવ કી જય. આજે આપણે મહાકાલ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કથા મહાત્મ્ય વિશે જાણશું. તો ઉજ્જૈનીમાં ચંદ્રસેન નામનો રાજા થઈ ગયો. તે સર્વશાસ્ત્રનો જાણકાર તથા રહસ્યનો અભ્યાસી હતો. તે ભોળાનાથનો ભક્ત હતો, જીતેન્દ્રિય હતો અને મણિભદ્ર નામનો સદાશિવનો મુખ્ય ગણ તે રાજાનો મિત્ર હતો. તે મણિભદ્રએ એકવાર રાજાને ચિંતામણી નામે ઉત્તમ મણિ દીધો. એ મણિ કૌસ્તુભમણિ જેવો તેજદાર અને પ્રકાશમાન હતો. તેનું ધ્યાન ધરનાર, દર્શન કરનારનું મંગલ થાય છે. તે મણિના સ્પર્શથી કોઈ પણ ધાતુ સોનું બની જાય છે. રાજાએ ચિંતામણી ધારણ કર્યો, તેથી અન્ય રાજાઓને તે પડાવી લેવાની ઈચ્છા થઈ. બધા રાજાઓ તે મેળવી લેવા માટે આકુળ વ્યાકુળ બની ગયા. અનેક પ્રકારના ઉપાયો કરીને તેઓએ તે મણિ મેળવવા પ્રયત્ન કરી રહ્યા. રાજા ચંદ્રસેને તે મણિ આપવાની ના કહી. તેથી અન્ય રાજાઓ ક્રોધે ભરાયા. તેઓએ સૈન્ય એકઠું કર્યું. ચતુરંગી સૈન્ય એકત્ર કરીને તેઓએ ઉજ્જૈની નગરીને ઘેરાવો કર્યો. ચંદ્રસેન કોઈ રાજાને શરણે ગયો નહીં, તે તો મહાકાલેશ્વરના શરણે જ ગયો. તે દિવસ રાત મહાકાલનું પૂજન કરવા લાગ્યો. આથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા. બચવા માટેનો ભોળાનાથે જે ઉપાય બતાવ્યો તે તમે સાંભળો. હે બ્રાહ્મણો, તે વખતે એ ઉત્તમ નગરીમાં કોઈ ગોવાળણ પોતાના પુત્ર સાથે મહાકાલ પાસે જઈ ચઢી. તે આદરથી ચંદ્રસેન દ્વારા મહાકાલની પૂજાના દર્શન કરવા લાગી. ગોવાલણે સદાશિવને બે હાથ જોડીને વંદન કર્યા. તે પછી તે પોતાના નેસડા તરફ અગ્રેસર થઈ ગઈ. ગોવાલણના દીકરાએ આ પૂજન જોયું હતું, તેથી તેને પણ એ પ્રકારનું પૂજન કરવાનું મન થયું. તેણે નેસડામાં એક પથ્થર લાવીને મૂક્યો. તે પછી તેને શિવલિંગ તરીકે સ્થાપીને તેની પૂજા કરવા લાગ્યો. બીલીપત્ર તથા પુષ્પો વડે તે પૂજા કરવા લાગ્યો. તેણે નૃત્ય કરીને પણ પૂજા કરી. આ દરમિયાન દીકરાની માતાએ આવીને શિવમાં આસક્ત પુત્રને ભક્તને જમવા માટે બોલાવ્યો. દીકરો આવ્યો નહીં, તેથી તે પાછળ ગઈ. માતાએ દીકરાને પૂજામાં બેઠેલો જોયો. તેણે ગુસ્સાથી દીકરાનો હાથ પકડ્યો અને ખેંચ્યો. ગોવાળણે ઘણા પ્રયત્નો કર્યા, દીકરો ઉઠ્યો નહીં. આથી તેણે તેની સમક્ષનું શિવલિંગ દૂર હડસેલી દીધું, દૂર કરી દીધું. તેનો પુત્ર એ વખતે હાય હાય એમ બોલીને અત્યંત દુઃખી થયો.
હે દેવ, હે ભગવાન એમ બોલી ઉઠ્યો. તે શોરથી વ્યાકુળ બની ગયો, તેનું ભાન જતું રહ્યું. થોડી વાર બાદ તેણે બે નેત્રો ખોલ્યા. દરમિયાન તેણે ત્યાં મહાકાલનું મંદિર જોયું. તે બાળકે ભોળાનાથના દર્શન કર્યા. મંદિરને સોનાના બારણા હતા, કિંમતી તોરણો પણ હતા અને હીરા જડિત વેદિકાથી મંદિર શોભતું હતું. બાળક ભોળાનાથના શિવલિંગને જોઈને મુગ્ધ બની ગયો. તે ભાવથી સ્તુતિ કરવા લાગ્યો. અને આ બધી વાતો એ પેલા રાજાઓને ખબર પડે છે અને રાજાઓ એકબીજા સાથે વાતો કરવા લાગે છે કે રાજા ચંદ્રસેન ભોળાનાથનો પરમ ભક્ત છે, તેના ઉપર ભગવાનની કૃપા વરેલી છે, તેથી તેને જીતી શકાશે નહીં. કારણ કે જે નગરીમાં બાળકો આવા શિવ ભક્ત હોય તો મોટાઓ કેવા હશે? આપણે જો ચઢાઈ કરીશું તો ભોળાનાથનો ક્રોધ આપણી ઉપર ઉતરશે. આપણે તત્કાળ તે રાજાને મળવું જોઈએ. સૂતજી કહે છે, તે પછી ચઢાઈ માટે આવેલા તે બધા રાજાઓએ મહાકાલનું સારી રીતે પૂજન કર્યું. રાજા ચંદ્રસેનને મળ્યા. ત્યારબાદ પેલા બાળક તથા તેની માતાને મળવા માટે ગયા. ચંદ્રસેન રાજાએ તે રાજાઓનું યથાયોગ્ય સ્વાગત કર્યું, તેમને મૂલ્યવાન આસનો આપ્યા અને તે રાજાઓએ ગોવાળણ પુત્રને ઘણી કિંમતી ચીજો અર્પણ કરી. તે ગોવાળ પુત્રને ગોવાળોનો રાજા બનાવ્યો અને એ જ સમયે તેજોમય વાનરેશ્વર હનુમાનજી મહારાજ પ્રગટ થાય છે અને ભગવાન હનુમાનજીને જોઈ બધા ગભરાઈ જાય છે અને હનુમાનજી એ ગોવાળ પુત્રને સ્નેહપૂર્વક ભેટી જાય છે અને કહે છે કે હે રાજન તથા હે રાજાઓ તથા હે બધાનું તમારું કલ્યાણ થાય, શિવજી બધાનું મંગલ કરે. આ પુત્ર જે ગોવાળણ પુત્ર છે એ ભોળો છે. શિવ પૂજનથી કૃપાથી તેને ભોળાનાથ તે ગોપપુત્રના વંશમાં આઠમો નંદ નામે પુરુષ થશે. ત્યાં વંદનીય નારાયણ શ્રી કૃષ્ણ તેમના પુત્રપણાને પામશે ને આજથી આ ગોપપુત્ર શ્રીકર એવા નામથી જાણીતો બનશે. અને ત્યારબાદ ભગવાન શિવ તત્વનો ઉપદેશ આપી હનુમાનજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા અને બધા રાજાઓ હર્ષ પામ્યા અને ચંદ્રસેન રાજાની તેમજ ગોપપુત્રને ભેટીને ત્યાંથી હર્ષભર વિદાય લઈ અને આગળ ચાલવા માંડ્યા. અને શ્રીકરે હનુમાનનો ઉપદેશ મેળવ્યો હતો, તેથી તે પણ સુખી થયો અને ભોગ ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું. ચંદ્રસેન તથા શ્રીકર શ્રદ્ધાભાવથી શિવજીનું ભજન કરવા લાગ્યા. આથી તે બંને ઉત્તમ પદને પામે છે. તો આવા ભક્તવત્સલ ભોળાનાથ મહાકાલ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થઈ બધા સજ્જનોનું શરણું ગયા થયા છે. શિવલિંગ ભક્તોને સુખ આપનાર છે અને મેં કહ્યું તે મુજબ પરમ રહસ્યરૂપ, સર્વને સુખદાયી, સ્વર્ગ આપનાર તથા શંકર ભક્તિ વધારનારું છે. તો આવી જ મહાકાલ જ્યોતિર્લિંગની એક બીજી કથા પણ આપણે જોવા મળે છે કે ઉજ્જૈની નગરી એ ભગવાન શિવને બહુ પ્રિય છે અને એ નગરીની અંદર એક વેદોને જાણનાર એક બ્રાહ્મણ રહેતો હતો. તે ભગવાન શિવની પૂજામાં હંમેશા તત્પર રહેતો હતો. તેમને ત્યાં ચાર દીકરાઓ હતા, દેવપ્રિય, પ્રિયમેધા, સુકૃત અને ચોથો ધર્મકર્તા. અને એ જ સમયે રત્નમાલા પર્વત ઉપર દૂષણ નામે મોટો અસુર રહેતો હતો. બ્રહ્માજીના વરદાનના કારણે તે આખી પૃથ્વીને હેરાન કરતો હતો અને તેમણે જોયું કે બ્રાહ્મણો છે એ ભગવાન શિવની પૂજા કરે છે, આથી તે બ્રાહ્મણોને મારવા માટે ચાર દૈત્યોને મોકે છે. ચારે ચાર દૈત્યો બધી જ દિશાઓને સળગાવતા સળગાવતા જ્યાં બ્રાહ્મણોના દીકરાઓ પૂજન કરતા હતા ત્યાં જાય છે અને આ બ્રાહ્મણના દીકરાઓ પાર્થિવ શિવલિંગની અંદર પૂજામાં સતત મગ્ન હતા. અને એ સમયે ને એ જ સમયે એ રાક્ષસો આ બ્રાહ્મણોને મારવા માટેનો આદેશ આપે છે અને એ જ સમયે ભગવાન ભોળાનાથ પ્રગટ થાય છે અને એ બધા દૂષણોને પરિવારમાં ભસ્મ કરી દે છે. અને ત્યારબાદ ભગવાન શિવજી બ્રાહ્મણો પર પ્રસન્ન થઈ અને વરદાન માગવાનું કહે છે. ત્યારે બ્રાહ્મણો કહે છે કે હે વંદનીય મહાકાલ સદાશિવ, તમે તો મુક્તિ આપનાર છો, તેથી અમને આ સંસાર રૂપી સમુદ્રથી પાર ઉતારો અને હે ભોળાનાથ, તમે અહીં વાસ કરો. આવી રીતે બ્રાહ્મણોનું વચન સાંભળી ભગવાન શિવજી ઊંડા ખાડામાં બિરાજ્યા અને પેલા બ્રાહ્મણોને મુક્તિ મળી. તે વખતે ચારેય દિશાઓમાં એક કોશ જેટલી ભૂમિ ભોળાનાથના સ્થાન રૂપ થતી ગઈ. ત્યાં તેઓ બધે શિવલિંગ સ્વરૂપે જ પ્રગટ થયા અને એ સદાશિવ મહાકાલેશ્વરના નામે પૃથ્વી પર જાણીતા બન્યા. મહાકાલેશ્વર મહાદેવ કી જય. મિત્રો, આવા જ વિડીયો તમારે જો જોવા હોય તો આ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જેમ બને એમ વધુ તમે સબસ્ક્રાઈબ કરજો.